લાખા અડધેથી પાછો આવ્યો રે, જય જય સંતોને મારા રામ રામ. તારો બગડેલો માલ સુધારું રે, જય જય સંતોને મારા રામ રામ છે.
અરે પ્રભુ, અરે રે પ્રભુ, હા હા, અમે નાના હતા તમે અમે ઓળખ્યા નહીં અને ખોટું બોલ્યા છે.
હા લાખા, હા લાખા, હા
હા, જે હાકર હતી ને એનું ઋણ થઈ ગયું છે.
હા લાખા, તું અડધેથી પાછો આવ્યો, તારી જે સાકર હતી એનું મીઠું બની ગયું છે.
હા તો
તો જા લાખા, તે મારા નામનું સ્મરણ કર્યું છે અને હું તને વચન આપું છું કે આજ પછી ક્યારે જૂઠું બોલીશ નહીં.
હા હા,
તારી જે સાકર હતી એવી ને એવી પાછી સાકર બની જશે.
બરાબર છે, બરાબર છે. ખોટું નહીં બોલવાનું કોઈ નહીં.
હા,
હા, હાકર બનાવી દો બાપા. હા,
અને હા લાખા, અડધું નાણું એમાંથી તું જો મારા નામ ઉપર વાપરે અને સાધુ સંતને જો તું દાન આપે તો જા લાખા, મારું વચન છે, તારી કોઠુના બમણા નાણા આવશે.
વાહ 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 વાહ, જય બાપા. આ શીખવા મળી ગયું ને કે જેનો બાપ.